આવતીકાલથી Rahul Gandhi ની bharat jodo nyay yatra શરૂ થવા જઈ રહી છે, જે ગુજરાતમાં પણ આગમન કરશે. ત્યારે આ વિડીયોમાં જાણીશું કે આ ભારત જોડો યાત્રાનો રૂટ શું છે, આ યાત્રા ક્યાં ક્યાં પહોંચશે અને ખાસ કરીને ગુજરાતના કયા કયા જિલ્લાઓમાંથી આ યાત્રા પસાર થવાની છે. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bharat Jodo Yatra આવતીકાલે ચૌદ જાન્યુઆરીના રોજ પ્રસ્થાન થવાની છે, મણિપુર પહોંચવાની છે. કન્યાકુમારીથી કાશ્મીર સુધીની છાસઠ દિવસની આ યાત્રાની આગેવાની Rahul Gandhi કરવાના છે. ત્યારે આ યાત્રાનો જે રૂટ છે તે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ ખડગે સહિતના અગ્રણી નેતાઓએ નક્કી કર્યો છે. ત્યારે ગુજરાતના સાત જિલ્લાઓમાં પણ આ યાત્રા પસાર થવાની હોય, જેને લઈને આજરોજ Jamnagar માં પૂર્વ સાંસદ Vikram Madam એ પત્રકાર પરિષદ બોલાવી હતી અને સમગ્ર ભારત જોડો યાત્રાને લઈને સંપૂર્ણ માહિતી આપી હતી. આ સાથે જ તેમણે ભાજપ સરકાર પર આ કોઈ રાજકીય યાત્રા નથી તેવું કહીને પ્રહાર કર્યા હતા. આવો Vikram Madam પાસેથી જ સાંભળીએ કે આ છાસઠ દિવસની યાત્રા ક્યારે કયા કયા જવાની છે અને સાથે એ પણ સાંભળીએ કે તેમણે આ યાત્રાને લઈને ભાજપ સરકાર પર શું પ્રહાર કર્યા.
Rahul Gandhi એક યાત્રા જેને સફળ યાત્રા કહી શકીએ, અને એ યાત્રા એ કોઈ રાજકીય યાત્રા નહોતી. ભારતના લોકોના પ્રશ્નો સાંભળવા, જનતાની વચ્ચે રહેવું, એમના દિલની લાગણીઓ, એમની મુશ્કેલીઓ, હરેક પ્રદેશની અંદર શું પરિસ્થિતિઓ છે એ જાણવા માટેની યાત્રા હતી. અને બીજી યાત્રા પણ જે ચૌદ જાન્યુઆરીથી મણિપુરથી શરૂ કરીને એનું સમાપન છે વીસ માર્ચ મુંબઈની અંદર, ત્યાં સુધીની અંદર એમાં ગુજરાતના લગભગ છ થી સાત જિલ્લાઓને આવરી લેવામાં આવશે. આ યાત્રા કોઈ રાજકીય યાત્રા નથી. ભારતના લોકોની લાગણી, મુશ્કેલી, પરિસ્થિતિ, પીડા, રસ્તાઓ આ પદયાત્રા દ્વારા ભારતને જોડવાનો એક પ્રયત્ન છે. ગાંધીજીએ ભૂતકાળની અંદર અંગ્રેજોનું શાસન ઉથલાવવા માટે થઈને આ યાત્રા કરી હતી. આ યાત્રા અમે કોઈનું શાસન ઉથલાવવા માટે નથી કરતા. આ ભારતના લોકોની લાગણીઓ, માગણીઓ, મુશ્કેલીઓ, વેદનાઓ, પીડાઓ એને જાણવા માટે Rahul Gandhi જ્યારે યાત્રા કરવા જઈ રહ્યા છે ત્યારે અમે મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરીએ છીએ કે દેશની અંદર જે જે રાજ્યોમાંથી, જે જે જિલ્લામાંથી આ યાત્રા નીકળે એની અંદર જોડાવ, લોકોનો પ્રેમ એ જ કોંગ્રેસનો ખોરાક છે. મત એ તો જનતાનો અધિકાર છે, ક્યારે આપવા, કેને આપવા, શું કરવું એ આપણે સૌ જાણીએ છીએ. એ જ રાજસ્થાનની અંદર ભાજપને હમણાં એક મહિના પહેલાં તોતિંગ બહુમતી આપી અને દસ દિવસ પછી એડવાન્સમાં બનાવી દીધેલા મિનિસ્ટરને પણ જનતાએ ઘર ભેગા કરી દીધા. એ જનતાનો અધિકાર છે, જનતાએ શું કરવું? ઘણા લોકો આને રાજકીય યાત્રા તરીકે જોઈ છે. આ રાજકીય યાત્રા નથી, આ લોકોની યાત્રા છે, દિલથી દિલને જોડવાની યાત્રા છે. લોકોની વચ્ચે જઈ અને એમની મુશ્કેલીઓ, એમની સમસ્યાઓ, એમની પીડાઓ, એમની વેદનાઓ એ જોવાની યાત્રા છે અને એના માટેનું અમારું આયોજન છે. આપના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ જનતાને કે આ યાત્રામાં વધુને વધુ સંખ્યામાં લોકો જોડાય અને અમારું એક સારું કાર્ય છે. પહેલી યાત્રા હતી એ ચાર હજાર પાંચસો કિલોમીટરની હતી, આ યાત્રા છે એ છ હજાર સાતસો ને તેર કિલોમીટરની છે અને આ યાત્રા Rahul Gandhi પ્રેમથી શરૂ કરે અને પ્રેમથી પૂર્ણ કરે એવી અમે congress કોંગ્રેસીઓ અને દેશના બધા મિત્રોની લાગણી સાથે અમે શુભકામના આપીએ છીએ Rahul Gandhi ને કે આ યાત્રા તેઓ કાલથી શરૂ કરે.
ત્યારે આ દેશના પંદર રાજ્યમાં એકસો દસ જેટલા જિલ્લામાં bharat jodo nyay yatra ફરશે. છાસઠ દિવસની બે મહિના સુધી ફરનારી આ યાત્રા મણિપુરથી વીસ માર્ચના રોજ મુંબઈમાં સમાપ્ત થશે. મણિપુરના ચાર જિલ્લા, નાગાલેન્ડના પાંચ, આસામના સત્તર, અરુણાચલના અને મેઘાલયના એક એક, પશ્ચિમ બંગાળના સાત, બિહારના સાત, ઝારખંડના તેર જિલ્લા, ઓડિશાના ચાર, છત્તીસગઢના સાત, ઉત્તર પ્રદેશના વીસ, મધ્યપ્રદેશના નવ, રાજસ્થાનના બે, ગુજરાતના સાત અને મહારાષ્ટ્રના છ જિલ્લાઓ સહિત કુલ એક હજાર છસો તેર કિલોમીટરની આ યાત્રા ખેડાશે. જે જે જગ્યાએ આ યાત્રા પહોંચશે ત્યાં કોંગ્રેસના આગેવાનો આ યાત્રાનું સ્વાગત કરશે. ત્યારે Vikram Madam નું જો માનીએ તો આ યાત્રા કોઈ રાજકીય યાત્રા નથી, પરંતુ લોકોના પ્રશ્નોના નિવારણ માટેની યાત્રા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ યાત્રા રાજકીય બની રહે છે કે પછી લોકોના પ્રશ્નોના નિવારણ માટેનું માધ્યમ બની રહે છે. સાથે જ એ પણ જોવાનું રહ્યું કે આગામી લોકસભાની ચૂંટણી પર આ યાત્રાની શું અસર પડશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.